જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
અલે છોકરા, અલે પોણે લાયક લે લોટો દવા દઉં છે લે.
હા, લે બાબા,
આલા
રાગ રાગ લે, હું પકડી લો, હંગાત આવું.
ના, અમે નહીં આવ.
તમે પડી જાઓ પણ
ના મોટે
રાગે રાગે જજો હો.
પુંજાજી, ડબલું દવા હેડે.
હા, ડબલે જવા દો.
આ તો હવે બેહું જ બેહો
ના ના, હવે મને ના ઉજે.
બેહો બેહો, હું એ તો ઘડી કોઈ રહીને કાપી જાઉં.
ના ના, એમ તો હું હેડે જ એમ તો.
હા તાણ.
હા, કાપો તો તાર. અલ્યા લાલ્યો હોય પેલા ભાગે છે. લે કનુભાઈ ખેતરમાં જવા દે મને તો.
મારો શેઠિયો મને રોજ બોલી જતો હતો કે તું બધા ગૌ ખવાય રાખી. હવે તો મસ્ત મશીન લાવી દીધું, મોટું ઝાટકા મશીન. હવે એક જ ખાલી ભૂંડા આવે ને, ખાલી અડન ઝાટકા એવો તરત નાહી જ જાય. એટલે રોજ બોજ આવતો જ નહીં, એટલે મારા શાંતિ હે રાતની તો.
લે મને
હજી મારા બાપાને ખાવા હાલતો તારી હજુ તો બાપો તો આયા જ નહીં. આજે મારે જવું પડશે. હજી આ ખાવાનું આટલું મેલી એમના આગળ થતા આવું કેટલા રહ્યા. બા, મારા બાપાને જોયા હતા?
હા ઓવા છોકરા તો હમણાં ઓય બાવળે કાપતો હતો ને તે તો આ બાજુ જતા હેતરો બાજુ.
હા, એ બાજુ છે. હો, હારું તમે કરે તો કોમ, હું જાઉં. હા લાલબા,
હો હો છોકરા.
મારા બાપો આયા હતા ઓમના?
હા બાપા, હો જોયા તા હમણાં જતા હતા.
ઓમના જતા હતા?
ઓવા શું હતું તે?
હારું, એ કઈ ના જાય, હજુ આયા નહીં.
એવું સંડાસ જવા નહીં ગયા?
એ ઘેર પણ હજુ ઘેર વળીને આયા નહીં, તો હું વળી કહું જતા આવું કે લેતા આવું.
અરે હાર તો
મારા બાપો તો પડે. બાપા, શું થયું? ભય પડી ગયા? કરંટ હોય તમે અડી જ નહીં દે ને, મને પેલું કરજો. ના, નહીં અડી દે. તો બાપા જોવું તો હતું. જો બાબા, ધોકું પકડો, રાગ રાગ હો. હે ના તમાર.
હા, તો હાથ પગ જલી ગયા એવું લાગે છે.
હા,
પાણી બનાવજે.
સારું, એટલો રહો, હું પકડી લોડો લેડો. રાગ રાગ બાપા, રાગ રાગ હો. ફેર આવી હીરો. લે, ઊંઘી જો.
તમે ઊંઘો, હું આવો.
સરપંચ, આ ઉનાળો તો આવી ગયો, ગરમી પડવા માંડી,
હા, તાપ તો પડે કે હવે ટાઈમ આવ્યો એનો.
ટાઈમ આવ્યો. પણ હું શું કહું, આપણા ગોધરા એક પરબ બતાવ્યું હતો.
હા, એ સારું, એ તો સૌથી પોણી માટે.
હા, પોણી માટે એમ જ કહું, પણ તમારે બંધાવી પડે કે યાર સરપંચ તમે હો.
ના ના, કોઈ એ તો હું એકલો નક્કી કરું એવું ના હોય કે.
ના ના એ બરોબર છે, પણ એક પરબ હોય ને તો બાપલું અજોડી કોઈ મહેમાન આવ્યું હોય ને તો પોણી પીવે, ઓળખતું ના આવે એટલે કુના ઘેર જાય.
ના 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 ના, સાચી વાત છે. અને કોમાં એરિયો સારું.
હા હા, એટલે આપણે આ કામ કરો.
સરપંચ હલો, મારે ઘેર
હા, ચમ વળી હું હે તારા ઘેર?
એટલે પેલા ટોટાજી નહીં, ઈવન શેતર નહીં, ઈકન ઝાટકા મશીન મેલ્યો ને તે મારા બાપાની હાલત હું થઈ, તમે હટજો.
હા, ઓવે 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 મેલી. પણ એ તો રાતી મેલવાનું હોય, દાળ જો હોય.
પણ તમે મારા ઘેર તો હડો પેલા.
એટલે આગેવાન લ્યો હડો, જવું પડશે.
હા,
આ હાડવા આવ્યો ને.
હવે જોઈએ તાર ભાઈ હેડો.
આ જુઓ સરપંચ,
આ તો ઊંઘ્યા હી.
તો ઊંઝાય તમે જુઓ તો ખરા.
પણ હા ધનબા,
એટલે આ ભીખાજી, આ તો લખવો પડી ગયો.
હા તો હા તો બે આજ તો એમ ના એમ જ રહ્યું.
એ તો કહેવા માંગુ કે લખવા પડી ગયો.
તો લખવા પડે, દવાખાને લઈ જા.
હા, દવાખાન તો લેજો, પણ પૈસા તો હોવા જોઈએ મારા જોડે. પેલા ટોટાજી શેતર નહીં, ઈકન ઝાટકા મશીન મેલ્યો ને ઈકણ જે આવું થયું.
હા,
ઓ તાર
ઝાટકા મશીન તો રાતનું ચાલુ હોય કે રાતના શું કરતા તારે એક?
એટલે રાતે નહીં, દાડા દીવ દાડા દીવ ચાલુ હોય ને ઈકન જ્યાં તા ને ઈકન થી આવું થયું.
એટલે ધનબાન, હા તો હવે આજે એ તો ના ચાલે ને, દાડા મશીન રાખવી ચાલુ એ તો ના ચાલે ગોમો.
હા, ના ચાલે. આ તો આ તો ઉંમર તો થોડી ઉંમર હતી એટલે આ લખવો પડે. કોઈ નાનું છોકરું હોય તો મરી જાય. આ તો
લો તમે હોય બેહો, હું ટોટાજીને બોલાવતા આવું અને તમે જે કરવાનું હોય એ કરો. મારા પાસે તો પૈસા નહીં.
લ્યો
આ રાડો ફોન કરી
લે છોકરા, બોલા નહીં જવું હવે હું ફોન કરું.
સારું કરો સરપંચ.
હલો, હા ટોટાજી, હા ઓય આવો ઓય, આ પુંજાજી નીકળ. એ હાલ આવજો, હાલ પાછા. એ એ હાલ લ્યો આવું બેહો.
આવી.
ઓવે
આપડે દાડા દિવસ ઝાટકા મશીન ચાલુ રાખી, આ તો ના ચાલે હો.
ના ચાલે ને યાર, ગોમમાં ચાલતું છે આવું.
આ તો આપણે આપણી કીધી રોજગાર માટે રોજ આવતો હોય, ભૂંડ આવતો હોય, એના માટે બરોબર, પણ દાડા જ ના ચાલે કે.
શું થયું સરપંચ?
અને તો આવો લ્યો, આ બાજુ આવો તો
આવો આવો બેહો.
આ તો મરી ગયેલી ગોગોરમ પડ્યા.
હા, એની જ વાત છે, મારી ગોળ કોરી નહીં પડ્યા.
એની વાત છે.
એ આ બધા તમારા કારસ્તાન છે આર્ય.
તો અમારા પાસે કોઈ ખબર ના પડી.
આ તમારા લીધે તો આવ્યો ની દશા હતા.
હવે કોઈ અમે શું એવા ડૂચા ભરવા આયા હોય?
આ પેલા ખેતરમાં તમે દાડા મશીન ચાલુ રાખો નહીં ને, ઝાટકા મશીન.
યા છે તો હોય કણ
હોવે.
ઓ આ ઘઉં વાળું રીએ તમાકુ જોડી
તે વાત ચો જવાના આવે હોય પણ ઈકણ
અરે એ તો દાડા તો ચાલુ તમારે ના મેલા, એ તો દાડા ગમે મોડા નીકળે.
દાડો ચાલુ હતું.
તાણા આ દાડા જઈને આ જો કે એની દશા.
આ લખવું પડી ગયો, પૈસા આલો હવે દવાખાનાના.
ઓ તારી મારા બેટો આ જેઠિયો દારૂ રહ્યો નક્કી આ બંધ કરવા ભૂલી ગયો લાગે. એ બધા વાક જનુબા મારા નહીં, એ આ ભાજ્યો છે પેલો જેઠિયો એના જ છી.
હવે તમારો ભાગ્યો જેઠિયો હોય મૂકું બીજો ત્રીજો હોય એ અમારે લેવા દેવા નહીં. ખેતર કોનું? તમારું ને, અને મશીન તમારું ને, એટલે પૈસા તમારા લાવવા પડશે.
ઓવ અરે હું ના પૈસા હાલતો છું, હાલશે તો એ રહ્યો ભાજ્યો.
હવે અમે તો એને ઓળખ છે તમારા ભાગ્યો કોણ છે, તો તારે તમારા ભાગ્યના ભાગમાં કાપી લેજો, પણ હાલ તમે પૈસા લો.
કોઈ દવાખાને જવા પૈસા આલો ને, આ છોકરા પાસે પૈસા નહીં.
આ દારૂ કહેતો તો એટલે બંધ કરજે, દાડો ઉગર એટલે બંધ કરજે, પણ ના માન્યો. હાલ હોડો એ તો લઈ જાઓ દવાખાને, ખર્ચો જે થાય હું કર્યો હોડો.
હા, આ તો તમે આવા દારૂડિયા શું રાખો હતા? ભાગ્યા કોઈ ખારા રાખતા હો તો?
અરે બીજા તો મજૂરી કરવા જ માગી અત્યારે કોઈ.
હા, તો ગમે તે તમે લાજા ભોગવો અને તમે તમારે પૈસા આલીને દવાખાને લઈ જાઓ.
તો તમે તાર દવાખાને લઈ જાઓ, ખર્ચો હું કર્યો બધો એ તો હું કાપી લઈએ ભાજનમાંથી.
હા હા બરોબર, છોકરા લઈ જતા દવાખાન, એ તો હાલ દે ટોટાજી ખર્ચો
હારું લ્યો, હવે તો હું આવું દવાખાને.
એ હારું.
લઈ જાઓ.
આ દારૂડિયાની વાત સાચ તો જો હું કીધું તો કે દાડો ઉગે એટલે બંધ કરી દેવાનું, ના માન્યો. અસ્કરે આ પુંજાજીને ચોટાઈ રાખ્યા.
ચલો સરપંચ, આપણે જઈએ.
એટલે છોકરા દવાખાને લઈ જજે, અમે જઈએ.
એ હા.
હા, મારું Gj ચોવીસ official. હા.